Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના પાછીયાપુરા ગામના મિનેશ પરમારની નોટરી તરીકે નિમણૂક કરવામાં આવતા તેઓને અભિનંદન પાઠવાયા. કરજણ તાલુકાના પાછીયાપુરા ગામના રહીશ મિનેશ પરમાર, કે જેઓ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ કમ એડવોકેટ, કે જેઓ એક યુવા પેઢી માટે માર્ગદર્શક બન્યા છે, તેઓની ભારત સરકાર દ્વારા નોટરી તરીકે નિમણૂક થતા મૂળ નિવાસી એકતા મંચના સદસ્યો તેમજ સમાજમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી છે. ભારત સરકાર દ્વારા નોટરી તરીકેની નિમણૂકની યાદી તારીખ 1 ફેબ્રુઆરી 2023ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને તારીખ 20 જાન્યુઆરી 2025ના રોજ નોટરી તરીકે પ્રેક્ટિસ કરવા માટે પ્રમાણપત્ર ભારત સરકારના કાયદા વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. વડોદરા જિલ્લાના કરજણ કોર્ટમાં વકીલાતની પ્રેક્ટિસ કરતા કરજણ બાર એસોસિએશનના પ્રમુખ અને મૂળ નિવાસી એકતા મંચ નામનું સામાજિક સંગઠન ચલાવતા જાણીતા એડવોકેટ મિનેશ પરમારની ભારત સરકાર દ્વારા નોટરી એડવોકેટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તે બદલ મૂળ નિવાસી એકતા મંચના આગેવાનોએ અને કરજણ તાલુકાના આજુબાજુના ગામના આગેવાનો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને સમર્થકોમાં ભારે ઉત્સાહ અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. સાથે સાથે મિનેશભાઈ એડવોકેટ વકીલાતના વ્યવસાયમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.